નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બાળકને એકલા મૂકતા માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ભલભલાના રૂંવાડા ઊભા કરી દેતા આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. માતા કામ કરી રહી હતી ત્યારે સાતમા માળે રમતું બાળક રેલિંગમાંથી નીચે પટકાયું હતું. ફૂટબોલની જેમ આ બાળક ઉછળ્યું અને મોતને ભેટ્યું હતું. આ ઘટના સુરતના પાલ વિસ્તારમાં આવેલા સેલિબ્રેશન બિલ્ડિંગમાં બની હતી. હાઉસકીપિંગનું કામ કરતી માતા બે વર્ષીય બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી, ત્યારે ભવ્ય નામનો બાળક બિલ્ડિંગના સાતમા માળે રેલિંગ પાસે રમી રહ્યો હતો. આ દરમિયાન તે રમતો રમતો રેલિંગમાં અંદર ફસાઈ ગયો હતો અને નીચે પટકાયો હતો. બાળકને તરત જ સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. હાલ પાલ પોલીસે અકસ્માતની ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. બાળક જ્યાં રમી રહ્યું હતું તે દરમિયાન બાજુમાં મૂકવામાં આવેલી બે જે લોખંડની રેલિંગ છે તેમાંથી રમતા રમતા પ્રથમ તેણે પગ બહાર કાઢ્યા હતા. ત્યારબાદ બેલેન્સ ગુમાવતા બાળક આખું બહાર આવી ગયું હતું અને સાતમા માળેથી નીચે પટકાયું હતું અને ગંભીર ઇજાના પગલે તેનું મોત થયું હતું.